હેલો family, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ છે ને family, અત્યારે આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ hospital થી. તમને ખ્યાલ જ છે, લાસ્ટ બ્લોગ તમે જોયો હશે એમાં કે શિવબાની તબિયત છે ને થોડી વીક હતી, તો એટલા માટે અમે લોકોએ બે દિવસ પહેલાં એની દવા લીધી હતી, પણ ત્રણેક દિવસ પછી ફરીથી એનો બતાવવાનું કીધું હતું. અને આજે કરાયા છે આપણે રિપોર્ટ, તો રિપોર્ટમાં છે ને હવે એને એડમિટ કરવાનું કીધું છે ડૉક્ટરે. તો બસ જો હવે એ બધી પ્રોસેસ છે એ થઈ રહી છે અત્યારે. તો બિચારી બોલી નથી શકતી. જલ્દી જલ્દી હવે તું સાજી થઈ જા. આટલા બધા બાટલા છે, બાપરે બાપ.
હાથ ના ખેંચે, જો હાથ નહીં ખેંચે તો તને પડી જશે.
બીટુ શિવને બેટા કઈ ન કરે. શિવબા
પતી ગયું, ચલો.
કઈ ના થાય શિવ, શિવ શિવ.
પતી ગયું, પતી ગયું. પણ
શિવબા કઈ ન કરે બેટા, કઈ ન કરે. નહીં બીટુ, કઈ ના થાય દીકરા.
હવે વળીને રોવો ને તો પછી ગળામાં નાખી દઉં હો હું.
જો મેં શિવ દવાખાને બધું લાયા, પહેલી વાર લાયા છે. હવે શરદી ઉધરસ થાય થાય થાય.
આ નવ વર્ષ પહેલી વખત આવી.
હા, એટલે
જો શિવબાને લોહી નીકળી ગયું તું નહીં શિવ? તો મમ્મી શું કરવાનું છે રોકાવાનું? શિવબા હવે ત્રણ ચાર દિવસ તમારે રોકાવું પડશે હો અહીંયા. હે શિવ?
શું વિચારી બોલ કે આ બા આપણે ચાલ વાતો તારે ઘરે જવાનું આજે.
નવ વર્ષમાં શિવબા પહેલી વખત આવી રીતે એડમિટ થયા છે.
આજે લાવ શું કીધું?
હમ હમ family, વાગ્યા છે ચાર અને હું આવી ગઈ છું અત્યારે ઘરે, કારણ કે લક્ષુભાઈ ઘરે એકલા હતા અને થોડું ઘણું કામ બી ઘરનું બાકી હતું, એટલે મમ્મી અને પપ્પા રહ્યા છે શિવની સાથે ત્યાં હોસ્પિટલે બાવળા, અને હું આવી ગઈ છું અત્યારે ઘરે. આવતા વેત આપણે હવે છે ને કામ લઈ લેવાનું છે, કારણ કે સવારે મમ્મી ગયા હતા વહેલા, થોડું ઘણું કામ કરીને ગયા હતા અને બાકી બાકી હતું, એટલે મેં કીધું ચલો. અને જો કપડાં સુકાઈ ગયા હતા, ચાર વાગી ગયા છે અને તડકો બી છે જ, એટલે મેં કીધું ફટાફટ પહેલાં આ લઈ આવીએ. કપડાં હું ટેરેસ ઉપર હતા એ લઈને આવી ગઈ છું. આવી ગયો હે દીકો, તાર માટે આવી ગઈ હું ઘરે. ચલ હાલે છોકરો, ચલ આવી ચાલ, કપડાં ચેન્જ કરી લેવા, તાર ટ્યુશનનો ટાઈમ બી થઈ ગયો છે.
અને દીદીને હારું છે.
દીદીને ને દીદીને અત્યારે તારી જેમ એડમિટ કરી છે બેટું, જેમ તને એડમિટ કરતા હતા ને.
પણ દીદીને હારું, દીદી.
હા, અત્યારે સારું છે. જોયું, અમારા ભાઈ દીદીની ખબર પૂછે છે. કેવું જોયું ને તમે, તરત શિવબાની ખબર પૂછી. ભાઈ અમથા તો બે જોડે હોય ને ત્યારે બાજ બાજ કરતા હોય. વાગી રહ્યા છે હવે સાડા પાંચ અને છે ને મમ્મીને પપ્પા ત્યાં છે, એટલે આપણે મોકલાવાનું હતું ટિફિન અને સાથે થોડી વસ્તુ બી મોકલાવાની હતી. તો જો કરી લીધી છે અત્યારે અહીંયા બધી જ પેક વસ્તુ.
અને હું જઈ રહી છું અત્યારે, જોકે હું તો નથી જતી પણ માસીનો દીકરો આપણો છે એ જાય છે, તો હાલો એને આપી આવીએ ચોકડી સુધી અને પછી એ જાય છે તો ફટાફટ આ બધું કામ પતાવી લઈએ. હાલો
One hour later.
તો family વાગી રહ્યા છે અત્યારે સાડા સાત અને અમે રાહ જોઈ રહ્યા છીએ મમ્મીની. મમ્મી આવવાના છે, આવી બી ગયા. લક્ષુ આવી ગયા?
હા.
આવી ગયા? હાલો હાલો,
અમે આવી ગયા.
આવી ગયા, આવી ગયા, આવી ગયા ભાઈ. મમ્મી અમે ક્યારના રાહ જોતા હતા તમારી.
હવે તો રાહ જુઓ છો, શું કરશું કહો? થાકી ગયા માસી વગર.
ચાલુ સાધનમાં આવ્યા છે એટલે મોડું તો થવાનું જ.
દીદી જાય છે.
દીદી દવાખાના મૂકીને આયા બેટા.
દીદી ક્યાં ગઈ? દીદીને મૂકીને આયા.
દીદી દવાખાના મૂકીને આવ્યા દીકરા. તારા જેવ બાટલા તારા જોઈ નહીં તે બિચારી.
આજે તો છે ને શિવબા ઘરે નથી ને તો પણ મને છે ને આમ તો હું બપોરે ઘરે આવીને ત્યારથી લઈને મને સાંજ સુધી બસ નકરા એવા ભણકારા જ વાગતા હતા કે શિવ હજુ છે ને ઘરે જ છે. અને તરત હમણાં બૂમ પાડીને કહે છે કે બાબા અહીંયા આવો તો, બાબા આમ કરો તો, તેમ કરો તો, ને રમવા ગઈ છે ને રમીને હમણાં આવશે ને, બસ આવા બધા ભણકારા મને વાગતા હતા આજ આખો દિવસ. બસ જલ્દીથી શિવબાને સારું થઈ જાય અને ઘરે આવી જાય પાછા, એટલી જ મને તો આમ આશા છે જલ્દીથી ફટાફટ એ પાછી આવી જાય ઘરે, કારણ કે એના વગર તો મજા આવે જ નહીં. આમ થાય છોકરા વગરનું ઘર આપણું સૂનું સૂનું જ લાગે. તો બસ બેનબા થઈ જાય જલ્દીથી રેડી. અને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરા કહેતા જજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ ઓન કરજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી family.